સરકારી હોસ્પિટલમાં સાયલા તાલુકાના છેવાડાના વિસ્તારના ઢીકવાળી ગામના કાજલબેન વિપુલભાઈ ચામડિયા વિછિયાની સરકારી હોસ્પિટલ પ્રસૂતિ માટે આવ્યા હતા અને કાજલબેનને નોર્મલ ડિલિવરી થઈ હોય તેવું તેમના પતિ વિપુલભાઈ જણાવી રહ્યા છે. અને વિપુલભાઈ ભાઈનો આક્ષેપ છે કે ડૉક્ટરની બેદરકારીના કારણે મારી પત્ની કાજલનું મૃત્યુ થયું છે. પતિ વિપુલભાઈ અને પરિવારના સભ્યોએ ડૉક્ટર પર ગંભીર આક્ષેપ લગાવ્યા છે અને કાજલબેનના ન્યાય માટે પરિવાર સહિત આગેવાનો પણ સરકારી હોસ્પિટલ ખાતે પહોંચ્યા અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી હોસ્પિટલ છોડીને ઘરે નહીં જાય તેવું મૃતક પરિવારના અને સમાજના આગેવાનો જણાવી રહ્યા છે.
જે અમે આ વિછિયાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આજે આવ્યા છીએ. સવારે 8 વાગ્યાથી આ ઢીકવાળી ગામના વિપુલભાઈ સામળિયા મારી બાજુમાં જ ઊભા છે. એમના ધર્મપત્નીને લઈને તારીખ 22 તારીખે અહીંયા નોર્મલ ડિલિવરી માટે અહીંયા દાખલ થયેલ, પરંતુ આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ગાયનેકની એક પણ ભરતી, ટૂંકમાં એક પણ ડૉક્ટર ન હોવા છતાં આ બેનને અસહ્ય પીડા ઉપડી હતી. તો આ દવાખાનામાં ગાયનેક ડૉક્ટર નથી, તેમ છતાં સર્જરી ગાયનેક ડૉક્ટર વગર સર્જરી કરાવી શકાય નહીં. તેમ છતાં અહીંના જે ડૉક્ટરો હતા, જે સ્ટાફ હતો, એને પોતાને બેનને ઊભો ચેકો મારી અને ખૂબ બ્લીડિંગ, ચેકો મારવાના કારણે બ્લીડિંગ ખૂબ થયું હતું, 2થી 2.5 ડોલ જેવું લોહી વહી ગયું એને. તેમ છતાં ડૉક્ટરે એને કોઈ ટાંકાની કોઈ વ્યવસ્થા નથી કરી.